ડભોઈ તાલુકાના શંકરપુરાથી વડજ જવાના માર્ગ 2 કિલોમીટરનો નવો માર્ગ બનાવવામાં આવ્યો, પણ રોડની બંને સાઈડ ઉપર મોટા પ્રમાણમાં ગાંડા બાવળ, ઝાડી ઝાંખરા ઉગી નીકળવાના કારણે વાહન ચાલકોને વાહન હંકારવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ તાલુકાના શંકરપુરાથી વડજ જવાના માર્ગે 2 કિલોમીટરનો નવો બનાવવામાં આવી રહેલા માર્ગ ઉપર રોડની બંને સાઈડ ઉપર મોટા પ્રમાણમાં ગાંડા બાવળ, ઝાડી ઝાંખરા ઊંઘી જતા વાહન ચાલક અને બાઇક ચાલકોને પસાર થવું મુશ્કેલી થઈ રહી છે. સામેથી આવતા વાહન નજરે પડતા નથી અને બાઇક સવારોને આંખમાં ઝાડી ઝાંખરા વાગતા હોય વહેલી તકે સાફ સફાઈ કરવા માટે લોક માંગ ઉઠવા પામી છે.
શંકરપુરાથી વડોદનો રસ્તો 2 કિલોમીટરનો છે, જે એકલી ઝાડી આવી ગયેલી છે અને ઝાડીથી ચાલતો અને બાઇક લઈને તો માણસથી છરકાય એવું નથી અને એ ઝાડીને લીધે એરું ઝાંઝળ અને ચોરીનો બહુ જ ભય લાગે છે. અને આ જે શંકરપુરાથી જે વડોદનો માર્ગ છે એ આપણા શિનોર, કરજણ થી માંડીને કલેડિયા, સાંઢો, ચીખોદરા, કોસિંદ્રા શોર્ટકટ રસ્તો છે, જે મજૂર અને કાયમ માટેનો અવર જવરનો વ્યવહાર છે. છતાં બી આ જાળી ચોમાસું આવવાની તૈયારી છે તો બી 2 કિલોમીટરનો રસ્તો હજુ આ લોકો ગવર્મેન્ટે તૈયાર કર્યો નથી અને રસ્તો બી એટલો ખરાબ થઈ ગયો છે અને ઝાડી બી ફૂલ જ છે અને બાવળના કાંટા છે તે હાથ પર અને આંખોમાં વાગે છે.